આજે મહુવામાં ખેડૂતોએ રેલી કાઢી માવઠાની આફતનું આવેદનપત્ર મહુવાના ધારાસભ્ય, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર સાહેબ, ખેતીવાડી વિસ્તરણ અધિકારી, જીબીના કાર્યપાલક ઇજનેર સાહેબને ખેડૂત કલ્યાણ સંગઠન દ્વારા વિગતે લાંબી ચર્ચાઓ કરી અને સરકાર ખેડૂતોને વહેલી તકે સહાય આપે તેવી રજૂઆત કરી અને ભરતસિંહે સરકાર, તંત્ર, સંસદ સભ્યો, ધારાસભ્યો વગેરે નેતાઓ ઉપર ભરતસિંહ માવઠું ત્રાટકે તેમ ત્રાટક્યા હતા અને માર્કેટિંગ યાર્ડના નેતાઓને આડે હાથે લીધા હતા. તેમજ સારા સરપંચોને બિરદાવી તોડબાજ સરપંચો આખે આખા તંત્ર અને મોટા નેતાઓ પાસે ગ્રાન્ટ માટે પટપટે છે તેમ કહી પોલ ખુલ્લી કરી અને ખેડૂતો ચૂંટણી ટાણે 100 ગ્રામ ભજીયા અને દારૂની કોથળી ઠપકારી મારો મારો કરીને મત આપી પછી નેતા મારે તેવા કટાશો કરી ચકમક ઝરતું નિવેદન આપ્યું અને સરકાર વહેલી તકે ખેડૂતોને સહાય આપે તેવી ધારદાર રજૂઆત કરી, જેથી ખેડૂતોમાં ખુશીનું વાતાવરણ ઊભું થયું હતું.
ખેડૂત એકતા જિંદાબાદ! ખેડૂત એકતા જિંદાબાદ! ખેડૂત એકતા જિંદાબાદ! ખેડૂત એકતા જિંદાબાદ! માવઠાની સહાય આપો! માવઠાની સહાય આપો! ખેડૂત એકતા જિંદાબાદ! ખેડૂત એકતા જિંદાબાદ! માવઠાની સહાય આપો! માવઠાની સહાય આપો! માવઠાની સહાય આપો! ખેડૂત એકતા જિંદાબાદ! ખેડૂત એકતા જિંદાબાદ! ખેડૂત એકતા જિંદાબાદ! ખેડૂત એકતા જિંદાબાદ! માવઠાની સહાય આપો! માવઠાની સહાય આપો! માવઠાની સહાય આપો! માવઠાની સહાય આપો!
હા, તો હળંગ ઉતરજો.
એક સેકન્ડ બતાય.
હા.
ઉભો રહે, હટકું આવે લોકેશન.
બરાબર.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. એક તો ખેડૂતોને ડુંગળીમાં અને વિવિધ પાકોમાં ભાવ નહોતા મળતા, એટલે આ વર્ષે ખેડૂતોને ખૂબ મોટી નુકસાની અને યાતના વેઠી રહી હતા. ત્યાં કુદરતે ઓચિંતાના આ માવઠું ત્રાટક્યું અને 7 ઇંચ જેટલો વધારે વરસાદ મહુવા તાલુકાની અંદર પડ્યો, એટલે ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં મહુવા તાલુકા અને જિલ્લાભર અને રાજ્યના ઘણા વિસ્તારમાં અતિ વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. એટલે આજે અમે અહીંયા મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને, જીઈબીમાં ધારાસભ્યશ્રી અને ખેતીવાડી અધિકારીને આવેદનપત્ર રૂબરૂમાં આપ્યું. અત્યારે મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબે અમે વિગતે ચર્ચા કરી અને સરકાર સુધી અમારી વાત વહેલી તકે પહોંચાડે. સરકાર ખેડૂતોને આપવાનું હોય ત્યારે કાચબાની ઘોડે પગ હકેલી બેસી જાય અને ઉદ્યોગપતિને આપવાનું હોય તે પોળા હાથ કરે, જેટલું આપવું હોય એટલું. એટલે અમારી સરકારને સીધી વાત છે કે ભાઈ, હવે તમે હવે ખેડૂતો કોઈ પણ સંજોગે આ માર સહન કરી શકે એમ જ નથી અને ખેડૂતોનો જો આક્રોશ ફાટશે તો પછી સરકારને જોયા જેખી થશે. એટલે અમારે સરકારને વિનંતી છે કે તમે વહેલી તકે સહાય આપો. આ બાબતે મેં 3 મહિના પહેલાં પણ રજૂઆત કરેલી છે, જાન્યુઆરીમાં, ફેબ્રુઆરીમાં અને માર્ચ મહિનામાં. એના તમે તમામ મીડિયા સાક્ષી છો. પણ જ્યારે હું રજૂઆત કરું પછી માજી સાંસદને ધારાસભ્યો, સાવરકુંડલા ધારાસભ્ય, ભાવનગર જિલ્લાના, અમરેલીના ધારાસભ્યો, સંસદ સભ્ય રજૂઆત કરે છે. એટલે તમે સરકારમાં બેઠા છો અને જો તમારું સરકાર સંસદ સભ્યનું કે ધારાસભ્યનું ન માનતા હોય તો તમારે સરકારમાંથી રાજીનામા આપી દેવા જોઈએ. તમે ખેડૂતોને ઉલ્લુ બનાવો છો અને મુખ્યમંત્રી પાસે માર્કેટિંગ યાર્ડના, ભાવનગરને, મહુવાના, તળાજાના નેતાઓ ફોટા પડાવવા જાઓ અને ખેડૂતોના 25-25, 30-30 હજાર રૂપિયાની મોટરો લઈને ઉપડો છો ખર્ચા કરવા. અને સરકાર જો સહાય તમારાથી ન આપતી હોય તો પછી સરકાર સામે લડી લેવાની અમારામાં તાકાત છે. એટલે અમારી મુખ્યમંત્રીશ્રીને સીધી જ વાત છે કે તમે હવે અમને સહાય આપો, નકર પાછા ખેડૂતો પણ જેમ વડાપ્રધાને સિંદૂર સ્ટાઇલ કરી એવી ખેડૂતો સિંદૂર સ્ટાઇલ કરશે અને સરકારને પાછા હટાવી દેતા આવનારી ચૂંટણીમાં અચકાશું નહીં. એટલે સરકારને અમારી સીધી જ વાત છે કે તમે વહેલી તકે ખેડૂતોને સહાય આપો અને ડુંગળીમાં 10 રૂપિયા 1 કિલો ડુંગળીમાં તમામ ખેડૂતોને જેટલી ડુંગળી વેચી એ તમામે તમામ ખેડૂતોને સહાય આપો. આ વખતે ખેડૂતોને ડુંગળી મોટું નુકસાન થયું છે. જય હિન્દ, જય ભારત. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આ વર્ષે ખેડૂતોને તમામ ખેત પેદાશમાં ખૂબ જ ઓછા ભાવ મળ્યા, એટલે ખેડૂતો પાયમાલ થવાની તૈયારીમાં હતા. ત્યાં અત્યારે મોટા પ્રમાણમાં મહુવા તાલુકાની અંદર તો 7-8 ઇંચ વરસાદ પડ્યો અને તમામ ગુજરાતના મોટાભાગના જિલ્લા અને ભાવનગર જિલ્લાના, અમરેલી જિલ્લાના મોટાભાગના તાલુકાઓમાં 5થી 4 ઇંચ વરસાદ પડ્યો, એટલે ખેડૂતોને ખૂબ માવઠામાં મોટા પાયે નુકસાન છે. ખેડૂતોની બાજરી હોય, તલ હોય, મગ હોય, કઠોળ હોય કે પછી પશુનો કિંમતી ઘાસચારો હોય, એવી જ રીતેથી બાગાયતી પાકમાં આંબા હોય, ચીકુ હોય, દાડમ હોય કે પછી કેર હોય, પોપૈયા હોય વગેરે પાકોમાં 80% જેવું નુકસાન છે. એટલે ખેડૂતોને સરકાર વહેલી તકે સહાય આપે એવી અમે જાન્યુઆરી મહિનામાં પણ ખેડૂતોને ભાવ નહોતા મળતા અને ડુંગળીના ભાવ બાબતે અમે સરકારમાં રજૂઆત કરેલી. ફેબ્રુઆરીમાં પણ ડુંગળીના ભાવ અને કપાસ સિંગના ભાવ બાબતે અમે સરકારમાં રજૂઆત કરેલી. આ ગયા માર્ચ મહિનામાં પણ અમે રજૂઆત સરકારમાં ખૂબ કરી અને આંદોલન કર્યા, પણ સરકાર આજે એક રૂપિયો સહાય આપવા તૈયાર નહોતી. પણ અત્યારે માવઠું થયો એટલે અમે આજે મામલતદાર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી, ખેતીવાડીના અધિકારી, જીઈબીના કાર્યપાલક ઇજનેર વગેરેને અમે રૂબરૂ આવેદન આપ્યું અને મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ અને ધારાસભ્ય હારે અમે વિગતે ચર્ચા કરી અને આમાં સરકાર વહેલી તકે ખેડૂતોને સહાય આપે એવી અમે માંગણી કરી અને ખેડૂતોને એક વીઘે 20થી 25 હજાર રૂપિયા સરકાર અત્યારે તાત્કાલિક આપી દે, કારણ કે હવે ખેડૂતોની પાસે કાંઈ વધ્યું નથી. જે કાંઈ હતું એ આમાં નાખી દીધું હતું, એ તમામે તમામ અત્યારે આ માવઠામાં નાશ પામ્યું છે. એના હાવ ચોખ્ખા પુરાવા, આધાર પુરાવા છે. એટલે સરકારે વહેલી તકે સહાય આપવી જોઈએ અને અઠવાડિયામાં ખેડૂતોને સહાય આપે તો આવનારા ટૂંક સમયની અંદર જ ખેડૂતોને વાવણી થાય. એટલે વાવણીમાં ખાતર, બિયારણ, દવા, ખેડ બધું કરવું પડે એના. એટલે સરકાર વહેલી તકે સહાય. સરકારને ઉદ્યોગપતિને દેવું હોય તો ચારે હાથ પહોળા કરી નાખે અને જ્યારે ખેડૂતોને દેવાનું આવે ત્યારે કાચબાની ઘોડે હંકેલો કરે, એટલે એ સરકાર બંધ કરે. ધારાસભ્ય છે, જ્યારે અમે 3 મહિનાથી રજૂઆત કરી ત્યારે ધારાસભ્યો, સંસદ સભ્યો, માજી સંસદ સભ્યો, માર્કેટિંગ યાર્ડના નેતાઓ રોજ ફોટા પડાવવા હાટું પૂગી જાય. એટલે સરકાર તમારી, તમે ભાજપમાં છો, ભાજપના ધારાસભ્ય, ભાજપના માજી સંસદ સભ્ય, તમે રજૂઆત કરવા જાઓ, અમારા મહુવાના સાવરકુંડલાના ધારાસભ્ય રજૂઆત કરવા જાય, માર્કેટિંગ યાર્ડના મહુવાના, તળાજાના, ગોંડલના બધા ભાવનગરના રજૂઆત કરવા જાઓ તો તમે તો બધા ભાજપમાં જ છો અને ભાજપની સરકારમાં જો તમારું ન ઉપડતું હોય તો તમારે પછી રાજીનામા આપી દેવા જોઈએ. તમારે એક ઘડિયા તમે આ ખેડૂતોને ભોળવવાના અને ખેડૂતોને ભલું લગાડવાના આ ગોરખ ધંધા કરો છો એ હવે બંધ કરો. હવે અમે આ સ્વીકારવા નથી. પણ લોકોની પણ ભૂલ છે કે જ્યારે મત દેવા હોય ત્યારે દારૂની કોથળી, 100 ગ્રામ ભજીયા અને મારો મારો કરીને છોટી પડે, આવા નપાણિયા નેતાઓને ચૂંટાડી કાઢે. એટલે પછી એ નેતાઓ આવું ખેડૂતોને કે પ્રજાને મારે જ તે. એટલે અમને વહેલી તકે સહાય આપો, નહીંતર જેમ નરેન્દ્રભાઈ મોદીએ પાકિસ્તાન ઉપર સિંદૂર સ્ટ્રાઇક કરી એમ ખેડૂતો પણ આવનારા દિવસોમાં સરકાર ઉપર ચૂંટણીમાં સિંદૂર સ્ટાઇલ જ કરશે અને સરકારને ઘર ભેગી કરશે. કારણ કે અત્યારે ખેડૂતના પરિવારને, ખેડૂતના પત્નીને કેમ જીવવું એ જ મોટો પ્રશ્ન કહેવાય. અત્યારે જીવતા ખેડૂતો છે એનો પરિવાર પાયમાલ થઈ રહ્યો છે, ઘરે ખાવા ખીચડી વધી નથી ખેડૂતોને. આવા સમયે જો સરકાર ન આપતી હોય તો પછી સરકારે શું કામની? આના કરતાં તો પહેલાંના રાજા મહારાજાઓ 18 વખત હારા હતા કે પ્રજા ઉપર જ્યારે આફત કે સંકટ આવતું હોય તો પોતાના ખજાના ખુલ્લા મૂકી દેતા અને પ્રજા માટે જે કાંઈ કરવું પડતું એ રાજાઓ કરતા. ત્યારે અત્યારે પ્રજા પોતે જ રાજા છે અને એ જ જો દુઃખી થતી હોય તો પછી આ નેતાઓને હું ધોઈ પીવાના હોય. એટલે અમારી તમામ નેતાઓને વિનંતી છે કે તમારી સરકારમાં જો તમે કાંઈ ન કરાવી શકતા હો તો તમારે રાજીનામું રાજી ખુશીથી આપી દેવાય. એટલે પ્રજાને ખબર પડે કે અમારી ભણી નેતાઓ છે. તમે સરપંચોને ભેગા કરી કરીને જ્યાં હોય આવેદનો અપાવો છો, પણ મોટાભાગના સરપંચો અમુક જે સારા છે એ જવલ લે, એ બિરદાવવાના લાયક છે. બાકી મોટાભાગના સરપંચો જેમ કૂતરો તો પોતાની રોટલા બટકું રોટલા હતું પૂંછડી પટપટાવે, પણ મોટાભાગના સરપંચો ગ્રાન્ટ હતો તાલુકામાં અને ધારાસભ્ય અને સંસદ સભ્ય પાસે આખા આખા સરપંચો પટપટે છે. એટલે આ સરપંચો મોટા ભાગના તોડબાજ છે. હવે તમે બધા આ હદ કરી નાખી કહેવાય, પ્રજાનું કાંઈક કામ કરો અને તમારા ઘરના ખીચા ભરવાનું, બંગલા ભરવાના ધંધા હવે બંધ કરો, નહીંતર હવે પ્રજા જો આક્રોશમાં આવશે તો પછી આવનારી ચૂંટણીમાં સરકારને સિંધુ.